આજરોજ ઉમરેઠ પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારીઓના બાળકો સારી રીતે રમી શકે તે માટે ઉમરેઠ પીઆઈ બુલન સાહેબ એક ક્રીડાંગણ તૈયાર કરેલું છે, જેનું આજરોજ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાની સાહેબે એનું ઉદ્ઘાટન કરેલું છે અને આ લાઇનમાં રહેતા તમામ બાળકોને નોટબુક, પેન્સિલ તેમજ અન્ય ડ્રોઈંગના સાધનો પ્રોવાઈડ કરી તેમને પ્રોત્સાહિત કરેલા છે અને જીવનમાં અભ્યાસની સાથે સાથે રમતનું પણ કેટલું મહત્ત્વ છે તે સમજાવી તમામ બાળકોને પ્રોત્સાહિત કરેલ છે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.